અમદાવાદના સરખેજમાં મહિલાની હત્યાના આરોપીને કઠલાલ પોલીસે ઝડપી પાડ્યો છે. હત્યા કર્યા બાદ આરોપી શૈલેષ આબુ ખાતે ભાગ્યો હતો. ઉલ્લેખનીય છે કે હત્યારા આરોપીએ મહિલાની વચ્ચે રહીને વ્યાજે રૂપિયા આપ્યા હતા. મહિલા વારંવાર ઉઘરાણી કરતા આખરે મહિલાની હત્યા કરી દેવામાં આવી હતી. Kheda LCB અને કઠલાલ પોલીસના સંયુક્ત ઓપરેશનથી હત્યાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. આરોપીને કોર્ટમાં રજૂ કરતા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.
ગઈ તારીખ 7/1/26ના રોજ કઠલાલ પોલીસ સ્ટેશનમાં માહિતી મળેલ કે સરખેજ ગામની સીમની અંદર એક લાશ મળી છે, જેને તપાસ કરી તો એ લાશ ભાવનાબેન પ્રતાપસિંહ ગેમરસિંહ ડાભીની હતી અને જે કઠલાલમાં રહેતી હતી, એનું મૂળ વતન બગડોળ હતું અને એની દીકરી સોન કિરણ જે પણ કઠલાલમાં રહે છે એની ફરિયાદ લીધેલી. એના ઉપર ગળાના ભાગે ઘા પડેલા હતા અને લોહીથી લથપથ હતી અને એ બાબતે તપાસ શરૂ કરેલ અને કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર 11/26 બીએનએસની કલમ 103(1) મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને ગુનાની તપાસ કઠલાલ પોલીસ સ્ટેશનના જીએન પરમાર પોલીસ ઇન્સ્પેક્ટર છે, સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર, એમણે સંભાળી લીધેલી અને તપાસની અંદર એને મારનાર શૈલેષ રામસિંહ ચૌહાણ, જે પણ બગડોળનો છે, એને પૈસાની લેતી દીધી બાબતે ઝઘડો હોય અને એનું મર્ડર કરી અને અંબાજી જતો રહેલો હોય, તેને શોધી લાવેલ અને પકડીને અટક કરવામાં આવેલ છે અને રિમાન્ડ લેવામાં આવેલ છે.